તો ચાલો મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છે બટાકા. 2 મહિના થઈ ગયા છે, તો કેવડા થયા છે તે જોઈ લઈએ અને તમને પણ બતાવી દઈએ કે બટાકા 2 મહિનામાં કેવડા થાય છે અને કેવા દેખાય છે. તો ચાલો હવે એક જગ્યાએ ખોદીશું અને તમને બતાવીશું કે 2 મહિનામાં બટાકા કેવડા થાય છે. તો મિત્રો, જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે અહીંયા ખોદીશું, જમીન ફાટી છે ત્યાં, અને જોઈશું કે બટાકા કેવડા થયા છે. તો મિત્રો, જોતા રહેજો 2 મહિનામાં કેવડા બટાકા થયા છે તે, અને એ વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી તમને આગળ નવો વિડીયો મૂકું તો તમને નોટિફિકેશન મળી જાય. તો જુઓ મિત્રો, કેવડા થયા છે. જેમ કે દેશી શાકના બટાકા આવે છે એવડા બટાકા થઈ ગયા છે અને હજુ સુધી 2 મહિના બટાકા રહેશે. એના પછી તમને વિડીયો બતાવીશું કે આ દેશી બટાકા નથી, આ વેફરના બટાકા છે. તો મિત્રો, જોયા તમે કેવડા થયા છે બટાકા, અને આગળ પણ તમને બતાવી દઉં. તો જોઈ લો મિત્રો, અહીંયા પણ ફાટેલી છે જમીન. તો ચાલો જ ખોદીએ. તો જુઓ મિત્રો, અહીંયા પણ કેવડા થયા છે. તો જોઈ લો મિત્રો, 2 મહિનાના બટાકા અને હજુ 2 મહિના રહેશે તો કેવડા થશે મિત્રો, તમે પણ કોમેન્ટમાં કહેજો કે તમને અમારા બટાકા કેવા લાગ્યા. તો હજી આગળ જઈએ અને બહારની સાઈડના જોઈ લઈએ, બહારની સાઈડ કેવડા થયા છે તે. તો તમને અમારા બટાકા કેવા લાગ્યા મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો. તો જોઈ લો મિત્રો, જોઈ લો, હજી 2 મહિના રહેશે ત્યારે તે પાકી જશે. અને બહારની સાઈડના બતાવી દઉં કેવા થયા છે. તો બહારની સાઈડ તો કંઈ લાગતું નથી, પણ હવે છતાં પણ તમને બતાવી દઈએ કે બહારની સાઈડના બટાકા થોડા બગડેલા હશે. જોઈ લો મિત્રો, બહાર નીકળી ગયા છે અને બગડી પણ ગયા છે, લીલા પડી ગયા છે. જોઈ લો.
આ બાજુ ચાલો જોઈ લો મિત્રો, જી આ બાજુ પણ તમને બતાવી દઈએ કે બહારની સાઈડના બટાકા થોડા નાના હોય છે અને બગડી પણ જાય છે. તો જુઓ, જે જમીનની અંદર છે એ કમ્પ્લીટ છે અને જે બહાર નીકળી ગયા છે એ બગડ્યા છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમને મારી નમ્ર વિનંતી છે. અને આ બાજુમાં પણ બટાકા છે અને આ બટાકા પણ વેફરના, બંને વેફરના બટાકા. તો તમને અમારી વાડી કેવી લાગી મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો.